જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો અહીંયા છું સમારવા માટે, માર્કેટમાં કેરી આવી ગઈ છે અને હું આજે કેરીનું શાક બનાવવાની છું. અને ધોઈ નાખી છે, છાલ છોલીને હવે કટકા કરી કાઢીશું. જો અહીંયા કેરીના કટકા કરી દીધા છે સરસ મજાના. જો અહીંયા ગોળ લીધો છે, ટીજી કાઢ્યો છે. મસાલામાં લીધું છે, આ છે ધાણા, આ છે લવિંગ, આ મરિયા, તજ, વરિયાળી અને લાલ મરચાં લીધા છે. આ બધું આપણે વઘારમાં નાખવાનું છે. અહીંયા તેલ કરવા મૂકી દીધું છે, જોઈ શકો છો. હવે એમાં આપણે રઈ નાખીશું. રઈ તતડવા માંડી છે એટલે એની અંદર આપણે નાખીશું મેથીના દાણા. ગેસ ધીમો કરી દઈશું. હવે જે આપણે આ બધું લીધું હતું, તજ, લવિંગ ને બધા, એ બધું નાખી દઈશું. હિંગ નાખીશું. હવે આ કેરી છે તે નાખી દઈશું અંદર. હલાવીશું. હવે એની અંદર આપણે નાખીશું હળદર, આ છે મરચું, ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર, આ છે કાશ્મીરી લાલ મરચું. હવે બધો મસાલો નંખાઈ ગયો છે, આપણે હલાવી દઈશું.
હવે ઢાંકણ ઢાંકીને એને ધીમા તાપે સીજવા દઈશું, થોડું ઘણું થવા દઈશું. જો અહીંયા આપણે રોટલીનો લોટ બાંધી દીધો છે. હવે ફટાફટ રોટલી બનાવી દઈશું તન્મય જેટલી. અત્યારે હજી કપડાં વાસણ બધું બાકી છે, માટે પહેલાં આપણે ફટાફટ તન્મય જ માટે રોટલી બનાવી દઈશું, પછી બીજું બધું કામ કરીશું. પછી જૈમિક આવે ત્યારે ફરી અમે અમારી માટે રોટલી બનાવીશું. જો અહીંયા હવે શાકને શાકને સરસ કેરી ચડી ગઈ છે. હવે એની અંદર આપણે ગોળ નાખી દઈશું. આ જે ગોળ છે બધો નાખી દઈશું. કેરી ખાટી નથી એટલે ઓછો ગોળ જોઈશે. જો કેરી ખાટી હોય તો વધારે ગોળ જોઈશે. હવે એને બધું હલાવી દઈશું. જો તમે જોઈ શકો છો, ગોળ સરસ હલાવાઈ ગયો છે અને ગોળનો રસ પણ થવા માંડ્યો છે. બસ આને હવે થવા દઈશું. ગોળ સંપૂર્ણપણે બધો જ ઓગળી જવો જોઈએ. જો અહીંયા જોઈ શકો છો, આપણું કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. આ બધી કેરી છે એ ઉપર આવી ગઈ છે, માટે કેરીનું શાક આપણું રેડી થઈ ગયું છે. અને રસ પણ જોઈ શકો છો કેવો સરસ મજાનો થયો છે. હવે ગેસ બંધ કરી દઈશું. જોઈ શકો છો કેટલું સરસ મજાનું શાક થયું છે આપણું. જો અહીંયા તન્મયનું ટિફિન તૈયાર. હવે આ ઠંડી રોટલી થઈ ગઈ છે, ભરી દઈશું આપણે. આ શાક પણ ભરી દઈશું. જો અહીંયા તન્મય તૈયાર થઈ ગયો છે સ્કૂલે જવા માટે. એનું ટિફિન તૈયાર થઈ ગયું છે. એક કેરી રાખી હતી તો એ ખાતો હતો. હવે જઈ રહ્યો છે સ્કૂલે. હમ તન્મય જશે અને જૈમિક આવશે એવું છે. જો અત્યારના વાગી ગયા છે સાડા પાંચ અને હું બેસી આમ ફુદીનો લઈને ફુદીનો ચૂંટવા. પછી સાથે હું જો બેઠા બેઠા દાડમના દાણા પણ ફોલ્યા, તે પણ ખાઈએ છીએ. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.